આજે હતી શીતળા સાતમ, એટલે અમે નાહી ધોઈ સવારે તૈયાર થઈ અને માતાજીના દર્શને અને જેની સાએ અને કલ્પે ઘડિયાળ બાંધી લીધી અને હું જવાની તૈયારી કરું છું હવે.
જય માતાજી મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
વરસાદનું વાતાવરણ બહુ મસ્ત હતું, પણ ત્યાં ઘેટા બકરા ચરતા હતા, જોવાની બહુ મજા આવી. લોકેશન પણ બહુ મસ્ત હતું.
તૃપ્તિ લઈ રહી હતી શૂટિંગ અને મને કહે કે તમે અહીંયા એકવાર જુઓ, તમારો પણ ફોટો આવી જાય. મેં પણ સામું જોયું અને આપણે આવી રહ્યા છીએ અહીંયા ગળધરા. ગળધરા પહોંચવા આવી ગયા છીએ. ત્યાં જે આંબરડી સફારી પાર્કનું જે લોકેશન છે એ મસ્ત છે. અહીંયા સિંહોને જોવાનું અભયારણ્ય છે, મસ્ત છે લોકેશન. ત્યાં વૃક્ષો પણ બહુ મસ્ત છે, જોવાનું લોકેશન સારું છે. ગળધરાની નજીક જે આવેલું છે, 2 કિલોમીટર ગળધરાથી નજીક છે. જ્યારે મિત્રો તમે આવો ત્યારે, ગળધરા આવો ત્યારે આંબરડી સફારી પાર્કમાં જોવાનું ચૂકશો નહીં, કારણ કે બાળકોને રમવાનું બહુ મસ્ત મજાના છે. લોકેશન સારું છે, હિંચકાઓ છે અંદર. અમે પહોંચી ગયા છીએ ફાઇનલી ગળધરા, જ્યાં અમરેલીનો મોટા ડેમ છે, ખોડિયાર ડેમ. ખોડિયાર ડેમનો નજારો મસ્ત છે. વરસાદ સારો છે એટલે ડેમ ભરાઈ ગયો છે મિત્રો. આ ખોડિયાર ડેમ છે, જે 50 વર્ષ જૂનો ખોડિયાર ડેમ છે અને આ ગળધરાનું લોકેશન છે. ગળધરા દેખાય છે. ગળધરા માતાજીનું મંદિર, મા ખોડિયાર માતાજીનું મંદિર છે અને ડેમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. કલ્પ કહે છે અમે આવી ગયા છીએ ગળધરા. મિત્રો, જય માતાજી.
અમે માતાજીના મંદિરે પોગી ગયા અને શ્રીફળ લઈને અને મંદિરે જઈએ છીએ. અમે માતાજીના મંદિરે આવી ગયા છીએ અને માતાજીના દર્શન કરવા જઈએ છીએ. દર્શન કરી લીધા માતાજીના, તમે પણ દર્શન કરી લેજો માતાજીના. માતાજીના મા ખોડિયારના દર્શન કરવા હું આવી ગઈ, દર્શન કરી લીધા અને પછી ત્યાં ભોળાનાથની મંદિર હતું, ત્યાં પણ દર્શન કર્યા અને પછી હવે અમે નીચે જઈએ છીએ. ત્યાં છે ખોડિયાર ગુનો છે, ત્યાંય પણ બહુ મસ્ત બધું છે, જોવાની મજા આવે. રમકડા છોકરાઓને પણ બહુ મજા આવી જોવાની.
માતાજીનું મૂળ સ્થાનક છે એ નીચે છે, ત્યાં અત્યારે અમે જઈએ છીએ દર્શન કરવા. અને પછી આ કલ્પને જેની સા રમકડા જોતા હતા ત્યાં એના પપ્પાએ વિડીયો ઉતારી લીધો. અને હવે અમે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે.
ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ.
કલ્પ ટાટા કરે છે, હું પણ ટાટા કરું છું કે હવે જો મંદિર આવી ગયું છે. હવે મેં માતાજીના દર્શન કર્યા અને મજા આવી.
જય માતાજી.
જય ખોડિયારમાં. તમે પણ દર્શન કરી લેજો માતાજીના.
આ છે માતાજીનું.
આ છે માતાજીનું જૂનું સ્થાનક, પ્રાગટ્ય સ્થાનક છે માતાજીનું ખોડિયારમાંનું.
જય માતાજી. મા ખોડિયાર, મા જગદંબા સૌની આશા પૂરી કરે.
મા ખોડિયારમાં સૌની મનોકામના પૂરી કરે.
કરી ગયા.
દર્શન કરી લીધા અને હવે અમે જઈએ છીએ નીચે. નીચે પણ ગુનો છે, ત્યાં પણ મજા આવે ફોટા પાડવાની. નદી બહુ મસ્ત છે, લોકેશન સરસ છે. ડેમ ભરાઈ ગયો છે અને નદી ચાલુ છે. આ ખોડિયાર મંદિરનો ગુનો કહેવાય છે, ત્યાં પણ માણસો બહુ આવે છે દર્શન કરવા અને મજા આવે ફોટા પાડવાની. લોકેશન છે બહુ મસ્ત.
મિત્રો, આ માતાજીનો મા ખોડિયારનો ખૂનો છે, જે ખોડિયાર ખૂના તરીકે ઓળખાય છે. ડેમનો નજારો પણ મસ્ત છે, પાણી વહેતું છે, ડુંગરાઓ છે, બહુ મસ્ત મજાના ફોટા પાડવાને લોકો અહીંયા બહુ આવે છે. આ માછલાઓ છે જે પાણીમાં આ બધા દાન પુણ્ય કરવા માટે નાખે છે. અને આ તૃપ્તિ લઈ રહી છે સેલ્ફી અને કલ્પનામાં લસરી પડે છે એટલે ધીમે ધીમે ચાલે છે અને આવી ગયો છે સેલ્ફી લેવા. અને એને મમ્મીએ એને ત્રણે લીધી સેલ્ફી, જેની સાએ એને સેલ્ફી ફોટો પાડ્યો.
હવે અમે દર્શન કરી લીધા અને પાછા નીકળી ગયા. મેં બનાવી માતાજીના મંદિરે દેવડી, જેની સાહેબ બનાવી, કલ્પે બનાવી, અમે બધાએ દેવડી બનાવી. કહેવાય છે ને કે દેવડી બનાવી તો એવું માતાજીના મંદિરે દેવડી બનાવી તો 3 માળનું મકાન થાય અથવા 4 માળનું થાય, એટલે છોકરા મેળા બનાવવા. અમે હવે નીકળી ગયા ઘરે જવા તો રમકડા આવ્યા રસ્તામાં, તો છોકરાએ રમકડાનું વેન કર્યું તો છોકરા રમકડા જોવે છે. ગાડીને બહુ મસ્ત મસ્ત રમકડા છે, ઢીંગા અને જેનિસાને પણ આ પાટી ગમે છે. રમકડા સરસ છે, જો દિલવાળા ઢીંગા ટેડી બહુ મસ્ત છે, રિમોટવાળા ફોન. આ તો પણ હાવ નાના છોકરાના છે એટલે કાંઈ જેનિસાને આવા રમકડા લેવાય નહીં.
એટલે એણે લીધો પંખો.
હવે અમે પંખો લીધો, હવે અમે નીકળી ગયા.
મંદિર બહાર નીકળ્યા તો એક ચકલીનું બચ્ચું હતું. તો અમારા કલ્પને ચકલીના બચ્ચા બહુ ગમે છે, એટલે એણે ધીરે એકદમ ચકલીનું બચ્ચું પકડી લીધું. જ્યાં પકડવા ગયો ત્યાં ઉડી ગયું, પણ એણે પકડી લીધું પાછળ જઈ અને ચકલીના બચ્ચા સાથે એણે ફોટો પડાવ્યો. ફોટો પડાવી ચકલીનું બચ્ચું રમાડ્યું. ચકલીનું બચ્ચું રમાડી અને એણે એક ઊંચી જગ્યાએ મૂકી દીધું, જ્યાં કોઈ મીંદડું કે કૂતરું મારી ન શકે એવી જગ્યાએ. પછી પીધો રસ.
પછી અમે બધાએ પીધો રસ. રસ પીવાની પણ બહુ મજા આવી. રસ પીતા હતા ત્યાં એક નાની બકરીનું બચ્ચું હતું, એ પણ કલ્પને બહુ ગમે, તે એ રમાડવા મળ્યો કલ્પ. બકરીના બચ્ચાની મજા આવી ને કલ્પની મજા આવી. પછી કલ્પે પણ રસ પીધો અને વેફર ખાધી અને મેં પછી ફોટા પાડવાનું ચાલુ કરી દીધું. ફોટા પાડવાનો મને પણ બહુ શોખ, એટલે મેં પાડ્યા ફોટા અને એના પપ્પાએ અમારો વીડિયો ઉતારી લીધો.
મિત્રો, આ vlog તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.